બાર બારમાંથી ચાર જાય તો?
બહુ સારી પરિસ્થિતિ શાળાની નથી. હા, બી ગ્રેડમાં શાળા આવે છે અને બી ગ્રેડમાં પણ જે અધ્યયન અને અધ્યાપન છે એમાં પણ એકમ કસોટી, સત્રાંશ કસોટી, એમાં જે શાળાનું પરિણામ છે બહુ નબળું છે.
આ દ્રશ્ય છે તાપી જિલ્લાના વાલોડ તાલુકાના પેલાડ બુહારી ગામના, જ્યાં શાળા પ્રવેશોત્સવ દરમિયાન કલેક્ટરે શિક્ષકના ક્લાસ લીધા. હવે તમને પણ વિચારીને એવું થશે કે કલેક્ટરે શિક્ષકના કેમ ક્લાસ લીધા? એટલે આ કલેક્ટરે શિક્ષકના ક્લાસ લીધા એવી રીતના કે ત્યાં જ્યારે કલેક્ટર પહોંચ્યા, શિક્ષકને સવાલો કર્યા, ત્યાં વિદ્યાર્થીઓને સવાલ કર્યા અને પછી એમને જવાબ ન આવડ્યા તો કલેક્ટરે કહી દીધું કે આ બી ગ્રેડ શાળા છે. વાત એમ છે કે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ દરમિયાન જિલ્લા કલેક્ટર ધોરણ આઠના વિદ્યાર્થીઓ પાસેથી દાખલા ગણાવી રહ્યા હતા. એકદમ સરળ બાદબાકી અને સરવાળાના દાખલા ગણાવ્યા અને એના જવાબ વિદ્યાર્થીઓને ન આવડ્યા, એટલે કલેક્ટરને આવ્યો ગુસ્સો કે આઠમા ધોરણના બાળકને આ બાદબાકી અને સરવાળાના સામાન્ય દાખલા પણ કેમ નથી આવડતા? એટલે પછી શિક્ષકોને સવાલ કર્યા. શાળાનું પરિણામ ખૂબ જ નબળું છે એવું એમણે કહ્યું. જ્યારે એ કાર્યક્રમ ચાલી રહ્યો હતો એના પછી જ્યારે કલેક્ટર સ્પીચ આપી રહ્યા હતા ત્યારે પણ એમને શિક્ષકોનો ઉધડો લીધો કે આ બાળકો અહીંયા ભણવા માટે જ નથી આવતા, અહીંયા એમના જીવનનું ઘડતર થાય છે, ઘણું બધું શીખે છે, વાંચન લેખનથી લઈને બધામાં બાળકો નબળા છે. આઠમા ધોરણના બાળકો જ્યારે આટલું ન કરી શકે ત્યારે શિક્ષકોએ શરમ કરવી જોઈએ અને શિક્ષકો કેમ ન શીખવાડી શક્યા? વાલીઓએ પણ ધ્યાન આપવું જોઈએ, શિક્ષકોએ પણ ધ્યાન આપવું જોઈએ. તો પહેલા કલેક્ટરે ત્યાં જે કહ્યું તે સાંભળો તમે.
શાળાના ગુણોત્સવના પરિણામ જોતા હતા અને બહુ સારી પરિસ્થિતિ શાળાની નથી. હા, બી ગ્રેડમાં શાળા આવે છે અને બી ગ્રેડમાં પણ જે અધ્યયન અને અધ્યાપન છે એમાં પણ એકમ કસોટી, સત્રાંશ કસોટી, એમાં જે શાળાનું પરિણામ છે બહુ નબળું છે. હમ તો એ શાળાના શિક્ષકોને પ્રયત્ન કરવું છે કે કઈ રીતે જે શાળાના વિદ્યાર્થીઓ ફક્ત ભણવા જ નહીં આવે, ભણીને કશું શીખે. હમ વાંચન, લેખન, ગણનમાં પણ નબળાઈ છે. હમ એકમ કસોટીઓનો જે પરિણામ છે આવે છે કે ભાઈ જે વાલીઓ છે એને બતાવવામાં નથી આવતા. તો કઈ રીતે બાળકો શીખશે એ માટે શિક્ષકો અને વાલીઓ બંનેના પ્રયત્ન કરવું પડે. ચાહે વાલીઓ અનપઢ હોય, હા, ખેતરમાં જતા હોય, એક મજૂરી કરતા હોય કે બિલકુલ ભણેલા ગણેલા ના હોય, તો પણ જ્યારે બાળક શાળામાંથી પરત આવે તો એને પૂછવું તો છે કે ભાઈ આજે શું ભણાવ્યું, શું શીખ્યો, એમાં તો કોઈ ભણવા ગણવાની જરૂર નથી. તો વાલીઓને રસ લેવું પડે. જે સ્કૂલ મેનેજમેન્ટ કમિટી એસએમસીના સભ્યો છે, એને જ્યારે પેરેન્ટ ટીચર્સ મિટિંગ હોય છે, જ્યારે એસએમસી સભ્યો સાથે વાલીઓની મિટિંગ હોય છે, એમાં વાલીઓને આપણે જાગૃત કરવું છે. કેમ કે વાલીઓ જ્યારે જાગૃત થશે ત્યારે જ જે બાળકો છે આપણે ભણશે. પછી જે કોમ્પિટેટિવ એક્ઝામ્સ છે, હા, એનએમએમએસની સ્કોલરશીપ છે, એકલવ્ય મોડલ સ્કૂલમાં એડમિશન થયું, નવોદય વિદ્યાલયમાં એડમિશન થયું, બીજું ઘણા બધા એક્ઝામ થાય છે, એમાં તમામ બાળકો બેસે, તમામ બાળકો એ એક્ઝામ્સની તૈયારી કરે. હા, હું જોતા હતા ત્રીસથી ચાલીસ ટકા જ વિદ્યાર્થીઓ બેસે છે, સો ટકા વિદ્યાર્થીઓ બેસવું જોઈએ. કેમ એક બે બાળકીના, એક બે છોકરીના જ નવોદયમાં એડમિશન થાય છે? વધારે વિદ્યાર્થીઓનું હોવું જોઈએ, એકલવ્ય મોડલ સ્કૂલમાં એડમિશન હોવું જોઈએ. અને જે આખો રિઝલ્ટ છે શાળાનો અને સ્પેશિયલી જે ફંડામેન્ટલ
પણ આ માત્ર તાપી કે એની આસપાસના વિસ્તારોની સમસ્યા જ નથી. આપણે અનેક એવી શાળાઓ જોઈ છે જ્યાં શિક્ષકોને કશું જ ન આવડતું હોય, માત્ર એ શિક્ષક બનીને બેઠા હોય અને પછી ત્યાં બાળકો ક્લાસમાં આવીને શું કરે છે શું નહીં એ કોઈને નથી ખબર હોતી. થોડા સમય પહેલાં જ અમારી ઓફિસે પણ એક ભાઈ આવ્યા હતા, એક આચાર્ય હતા, અને આચાર્ય એવી કમ્પ્લેન લઈને આવ્યા હતા કે અમારે ત્યાં જે શિક્ષક છે એને વાંચતા પણ નથી આવડતું, એને હાજરી પત્રક પણ ભરતા ભરતા નથી આવડતું. એટલે આ અનેક એવી સરકારી શાળાઓ છે જ્યાં શિક્ષક તો બની જાય છે પણ શિક્ષકોને આવડતું કશું જ નથી. એની સામે બીજા કેટલાય સારા શિક્ષકો પણ છે કે જે ખરેખર એવું ચાહે છે કે છેવાડાનો જે વિદ્યાર્થી છે કે છેવાડાની જે શાળાઓ છે ત્યાં સરસ રીતના કામ થાય અને શિક્ષકો પોતાના કર્તવ્ય સમજી અને બાળકોને ભણાવતા હોય. કચ્છ કે જ્યાં દૂર દૂર સુધી કોઈ ન પહોંચી શકે એવી જગ્યાએ જે મજૂરો છે એના બાળકોને ભણાવવા માટે પણ શિક્ષકો પહોંચતા હોય. ત્યારે સવાલ ઘણા બધા હોય છે કે જે શિક્ષક બનીને બેઠા છે, સરકારી પગાર ખાઈ રહ્યા છે, જો એ સરવાળા બાદબાકી પણ આઠમા ધોરણના બાળકને ન શીખવાડી શકે તો એનું કરવાનું શું? એ બાળકોની ભૂલ શું કે એ સરકારી સ્કૂલમાં ભણે છે? એ બાળકોની ભૂલ શું કે એમને ખબર નથી કે એમને શું કરવાનું છે? એમના ભવિષ્યનું ભવિષ્યની ચિંતા કોણ કરશે? ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે કે જે આઠમા ધોરણમાં આવ્યા પછી ઓલમોસ્ટ એવું વિચારી લેતા હોય છે કે એને આગળ જઈને શું કરવાનું છે. પણ જ્યારે સરકારી સ્કૂલમાં ભણતા બાળક માટે શિક્ષક જ ન વિચારે, વાલી તો ત્યાં મૂકી દે, ભણવા ખાતર ભણાવી દેતા હોય છે, પણ શિક્ષક એનું ધ્યાન ન રાખી શકે, શિક્ષક એને ભવિષ્યનું ન શીખવાડી શકે, તો પછી શિક્ષકનું કામ શું છે અને સરકાર કેમ એમને પગાર આપે છે એ પણ પ્રશ્ન હોય છે. ત્યારે આવા શિક્ષકો ઘણા બધા છે. આવા શિક્ષકોની જગ્યાએ સારા શિક્ષક આવે, નૈતિક પોતાની ફરજ સમજી અને શિક્ષણ, કારણ કે એને ધંધો ન સમજે, આમ શિક્ષણને ધંધો બનાવી દેવામાં આવ્યો છે, પણ શિક્ષકના બહુ જ બધા કર્તવ્ય હોય છે, એ કર્તવ્ય સમજી અને એ છેવાડાના બાળકને ભણાવે, એનું ભવિષ્ય ઉજ્જવળ કરે એ આશા સાથે નમસ્કાર.